કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે, જો તમે પણ તમારા મોબાઈલની અંદર કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો અને તમારા મોબાઈલની અંદર તમે બધી પરમિશન અલાઉ કરતા છો, તમને એ ખબર છે તમારા મોબાઈલની અંદર તમે કોઈ પણ એવું એપ્લિકેશન ડાઉનલોડ કરેલું છે એની અંદર તમે તમારા મોબાઈલના કેમેરાની પરમિશન અલાઉ કરેલી છે, તમારા મોબાઈલને માઇક્રોફોનની પરમિશન અલાઉ કરેલી છે અને તમારા મોબાઈલની ક્લીન રેકોર્ડિંગ છે, જે ડિસ્પ્લે ઉપર તમે કોઈ પણ કામ કરો એની પણ તમે પરમિશન અલાઉ કરેલી હોય તો તમારો મોબાઈલ હેક પણ થઈ શકે છે અને તમારા મોબાઈલની જો કોઈ પણ પર્સનલ વસ્તુ છે એ હેકર પાસે જઈ પણ શકે છે. તો આ વિડીયો તમે ખાસ જોજો, તમારા મોબાઈલની અંદર તમને એ જોવા મળી જશે તમે કયા એપ્લિકેશનમાં કઈ કઈ પરમિશન અલાઉ કરેલી છે. અને આ વિડીયો તમે ખાસ તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દો એટલે તમારા ફ્રેન્ડને પણ ભાઈ ફટાફટ ખબર પડી જાય. અને ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં હું તમને એ કહી દઉં, મારો મોબાઈલ તમને જોવા મળતો હશે અને જે જે પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને એની અંદર જોવા મળી હશે. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર તમારા મોબાઈલનું સેટિંગ તમે ઓપન કરી લેજો. તો હું ફટાફટ ભાઈ સેટિંગ પહેલાં ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારા મોબાઈલનું ભાઈ સેટિંગ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ તમારે આ રીતે નીચે સિલેક્ટ કરવાનું. તમે નીચે સિલેક્ટ કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે, અહીંયા લખ્યું છે ભાઈ એપ. તમે ચેક કરી શકો છો, અહીં એપનું આ રીતનું એક લખેલું તમને ઓપ્શન જોવા મળતું હશે. એની પર જ ભાઈ તમારે આ રીતે ક્લિક કરી દેવાનું. એની પર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમને ઓપ્શન જોવા મળશે. હવે તમે જોઈ શકો છો નીચે તમે જોવો તો અહીંયા તમને એક પરમિશનનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો એની પર જ ભાઈ તમારે આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ પાછું આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે પાછું અહીં તમને બેકગ્રાઉન્ડ ઓટો ટેટ ટાટ લખેલું છે, એની નીચે તમને પાછું પરમિશનનો એક ઓપ્શન જોવા મળશે. તો પાછું તમારે એની પર જ ભાઈ ક્લિક કરવાનું. તમે એની પર ક્લિક કરશો એટલે તમને બધા ઓપ્શન જોવા મળતા હશે, એ પણ તમે જોઈ શકો છો. જે કેમેરો છે, માઇક્રોફોન છે, કોન્ટેક્ટ છે, એ બધા ઓપ્શન અહીં તમને જોવા મળતા હશે. તો હવે તમારે પહેલાં કેમેરાનું ચેક કરવાનું છે. કેમેરામાં ભાઈ તમે કયા કયા એપ્લિકેશનને પરમિશન અલાઉ કરેલી છે. તો પહેલાં તમારે કેમેરાવાળા ઓપ્શનમાં ભાઈ આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે નીચે સિલેક્ટ કરશો એટલે બધા એપ્લિકેશન તમને જોવા મળશે જેમાં તમે કેમેરાની ભાઈ પરમિશન અલાઉ કરેલી છે. આમાંથી તમને એવું લાગે અમુક એપ્લિકેશન એવા લાગે જે એપ્લિકેશનમાં તમારે હસું ભાઈ કામ ન હોય એ એપ્લિકેશનમાં તમે ભાઈ કેમેરાની પરમિશન અલાઉ કરેલી છે, તો એ એપ્લિકેશનમાં તમારે એ પરમિશન બંધ કરવાની છે, એ પણ હું તમને આગળ દેખાડવાનું છું. તો આ રીતે તમે અહીંથી ચેક કરી લેજો, પહેલાં કેમેરાનું ભાઈ ચેક કરી લેજો. પછી તમારે આવવાનું નીચે. તમે નીચે આવશો એટલે તમને લોકેશનનો ઓપ્શન જોવા મળતો હશે. તો લોકેશનવાળા ઓપ્શનમાં આ રીતે ક્લિક કરી દેવાનું. તમે એની ઉપર ક્લિક કરશો એટલે એમાં પણ તમે જોઈ શકો છો લોકેશનની પરમિશન તમે કયા કયા એપ્લિકેશનમાં આપેલી છે એ તમને નીચે જોવા મળશે. એમાં પણ તમે એ રીતે જ ભાઈ ચેક કરી લેજો. પછી તમારે આવવાનું છે ભાઈ, આ ચેક કર્યા બાદ હવે તમારે ચેક કરવાનું છે તમારા મોબાઈલનું માઇક્રોફોન, જે તમે કોઈ પણ અવાજ બોલો એ તમારે એનું ચેક કરવાનું છે. તો લોકેશન તે નીચે તમને માઇક્રોફોનનો ઓપ્શન જોવા મળશે, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ એમાં પણ તમને આ રીતના ઓપ્શન જોવા મળશે. હવે આમાંથી તમને એવું લાગે અમુક એપ્લિકેશનમાં ભાઈ જરૂર જ નથી એવી તમે પરમિશન અલાઉ કરેલી છે, એ એપ્લિકેશન ઉપર તમારે આ રીતે ભાઈ ક્લિક કરી દેવાનું. તો દાખલા તરીકે તમને દેખાડવા પૂરતી હું આ ઇન્સ્ટાગ્રામને મેં સિલેક્ટ કરી લીધું. ઇન્સ્ટાગ્રામ ઉપર તમે ક્લિક કરશો કોઈ પણ એપ્લિકેશન ઉપર એટલે નીચે તમને આ રીતના ત્રણ ઓપ્શન જોવા મળશે. એમાંથી તમને don't the અલાઉનો એક ઓપ્શન જોવા મળશે, એની પર તમે ક્લિક કરી દેવાનું. આ રીતે તમે ક્લિક કરશો એટલે એ પરમિશન એમાંથી બંધ થઈ જશે. તો આ રીતે તમે તમારા મોબાઈલની અંદર ભાઈ ચેક કરી શકો છો અને જે પણ એપ્લિકેશનમાં તમારે પરમિશન બંધ કરવી હોય એ પરમિશન તમે બંધ કરશો એટલે તમારા મોબાઈલની કોઈ પણ વસ્તુ જે પ્રાઇવેટ છે એ હેક નહીં થાય. આ વિડીયો તમે A to Z ભાઈ પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.